પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ જય.
લાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય હો. વૈષ્ણવ છે 42માં લીલાદે બાઈ. પહેલાં સાંખી આપી છે તો હું એ જ લઉં છું. એ હા અહોનિશયંગ આહલાદ સજ્જ શ્રીજી કુઅરુ ગાવે, પાછે લેત પ્રસાદ એક નિજ જન સબ આવે. હા નિર્બલ ઘર કી નિપટ વામ કર ખોટ સુચ રખી બાહે, ઝારત પર કી સાર ઝપટ સબ ટહલ અંગોતી સાહે. એ હા શુભ સેવા નિજ નાઉ ગોપેન્દ્ર ગુના પદ પાઈ, ધોરાજી મધ્ય ધાઉ લલિત લીલા દેલાઈ, લલિત લીલા દેલાઈ. ભાવાર્થ કરતા કહે છે કે લીલાદેબાઈ ખડાતિયા વાણિયા વૈષ્ણવ હતા અને ધોરાજી ગામમાં તેઓ રહેતા. શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા અને તેમને માથે શ્રી ગોપેન્દ્રજીની વસ્ત્ર સેવા બિરાજતી હતી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેમને પોતાના વસ્ત્ર સેવન સ્વરૂપે પધરાવી આપ્યું હતું અને આ લીલાદેબાઈ એમને ભાવથી એ સેવા કરતા. પ્રભુ સાક્ષાત બિરાજે છે એવા ભાવથી લીલાદેબાઈ આ વસ્ત્ર સેવનની સેવા કરતા અને તેથી પ્રભુ તેમને સાનુભાવ જતાવતા હતા. ઘરમાં પોતે એકલા જ હતા અને એક હાથે ખોળ હતી, એટલે પોતે એકલા રહેતા, કોઈ બીજું સંસારમાં સંબંધી નહીં, એકલા રહેતા અને હાથમાં ખોડ પણ હતી, એટલે સ્થિતિ પણ ઘણી જ દુર્બળ. એટલે હાથમાં ખોડ, કોઈ વ્યવસ્થિત કામ કરી શકતા નહીં અને એકલા ગુજરાન ચલાવવાનું, અને આટલા માટે એમની પરિસ્થિતિ પણ દુર્બળ હતી. તેથી તેઓ માત્ર શું કરતા? સાળ ખાંડી અને પોતાનો નિર્વાહ ચલાવતા. એટલે માત્ર સાળ ખાંડવાનો એ ધંધો કરતા અને એમાંથી જ પોતાનો નિર્વાહ ચલાવતા અને એની સાથે સાથે પ્રભુને પણ અનીનતાથી સેવા કરતા. છતાં એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવી પોતે લેતા. કેવી નિયમ! આપણે અત્યારે બધું સુખ છે પણ છતાં આપણે નથી કરી શકતા. એ સમયે બાઈ જે એકદમ દુર્બળ પરિસ્થિતિમાં છે એવા ભાવ સાથે પ્રભુની સેવા તો કરતા જ, પણ નિયમ એવો હતો કે જ્યાં સુધી એક વૈષ્ણવને પ્રસાદ ન લેવરાવે ત્યાં સુધી પોતે પ્રસાદ લેતા નહીં. આવી એવી ટેક હતી. અને એટલા માટે ગામમાં જે કોઈ પણ વૈષ્ણવ આવે તે લીલાબાઈને ઘરે Jay Gopal કરવા માટે જતા. એટલે કે લીલાબાઈ દેબાઈને ઘરે એ જે કોઈ પણ આવે એ શું કરતા? એ Jay Gopal કરવા જતા અને લીલાદેબાઈ પણ એમને પ્રેમથી પ્રસાદ લેવડાવતા, કારણ કે એમની ટેક હતી ને. આપણે ગઈએ છીએ ને હરબાઈબાના પ્રભાતીમાં, આપ તો સંગ તારા દાસનો આપજે, સોંપજે સ્નેહારસ સહિત મુજને, જાણસે જગ સહુ ખીજસે જન બહુ, રહે શરસે રહું એમ તુજને. એટલે આ પદમાં પણ હરબાઈબા એવું જ કહે છે કે ઠાકોરજીના દાસ એવા ભગવતીનો સંગ મને આપજે. કેમ? કારણ કે અત્યારે એ સંગ મળવો બહુ દુર્લભ છે અને એ સંગ મળે અને પછી એના ઉપર વિશ્વાસ રાખવો એ એનાથી પણ વધારે દુર્લભ છે. અત્યારે કલિકાળની અંદર મન જે છે ને એ તુરંત જ ડગી જાય છે. અત્યારે સંગના નામે આપણે એમ કહીએ કે વારે ડગલે ને પગલે આપણને એવા અલગ અલગ નવા નીતિ નિયમો, આપણે હમણાં જ વાત કરી કાલે જે પ્રમાણે સત્સંગની અંદર કે નવું નવું રોજ થતું જાય, જેવી આપણા પુસ્તકો આપણા ગ્રંથોની અંદર જેની આજ્ઞા પણ નથી એવી વસ્તુઓ આપણને અત્યારે જોવા મળે છે. ત્યારે એવા સમયની વચ્ચે માત્ર ભગવતીનો જે સંગ છે અને એની સાથેનો સત્સંગ, એની ગુષ્ટ વાર્તા, એની સાથેની જે ગુષ્ટ વાર્તા, એ ગુષ્ટ વાર્તા જ આપણને આ સમયની અંદર બચાવી શકે એમ છે અને આપણને માર્ગ શું છે, આપણી મેળ શું છે આપણને સમજાવી શકે એમ છે. અને અહીંયા લીલાદે જે બાઈ જે છે એમને પણ પ્રભુ સેવ્ય સાનુભાવ હતા, છતાં પણ એ સમયે પણ મનમાં એવો કે મારે એમના જે ભગવતી જે છે જ્યાં સુધી એ પ્રસાદ ન લે ત્યાં સુધી હું પ્રસાદ ન લઉં, એવી ટેક, એકદમ દુર્બળ પરિસ્થિતિના છતાં મનમાં એવો નિશ્ચય.
અને જ્યારે કોઈ એમના ઘરે આવતા ને ત્યારે કણકા બાટી એટલો ભાવપૂર્વક, ઘરમાં ભલે 32 ભાતના ભોજન નતા પ્રભુને એટલા શિંગાર કે નતા એટલા બધા સુખ પ્રભુને આપી શકતા, પણ શું હતું? ભાવ હતો. અને જ્યારે કોઈ વૈષ્ણવ આવે ને તો એને કણકા બાટીનો પ્રસાદ આપતા ને કહેતા કે આને તમે લો પછી જ તમને ઉઠવા દઈશ. આટલો ઉત્તમ ભાવ. કેવો ભાવ? કે પ્રભુનો પ્રસાદ છે, ગમે તે તમે થોડો લો, મારા ઘરે કણકા પ્રસાદ લો પછી જ તમને જવા દઈશ. આવી ભાવભરી વિનંતી એ વૈષ્ણવોને કરતા. અને જ્યારે પ્રભુના લાડીલા ખુશ હોય તો પ્રભુ તો સાનુભાવ જતાવવાના જ ને. પ્રભુ ક્યારે પ્રસન્ન થાય? જ્યારે એના લાડીલા પ્રસન્ન થાય. તો અહીંયા લીલાદેબાઈ જે છે એ એમના ભગવદીઓને પ્રસન્ન કરતા અને એટલા માટે પ્રભુ પણ એમના પર ખૂબ પ્રસન્ન. આવા ઉત્તમ વૈષ્ણવ હતા એ પરમ કૃપાપાત્ર લીલાબાઈ છે. અને એમણે આપણા માટે પ્રભુના વચનામૃતમાં પણ એમનો ઉલ્લેખ આવે છે. તો હું અહીંયા એ વચનામૃત લીલાદેબાઈનું લેવા માંગુ છું. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું વચનામૃત છે 30મું, પેજ નંબર છે 69, સુત્રેજનો વચનામૃત છે. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જે છે એ જુનાગઢથી સુત્રેજ પધાર્યા છે અને પ્રાગજી મહેતાના ઘરે તેઓ ઉતારો કરે છે. ત્યાં આગળ પહેલાં બધા વૈષ્ણવો જે છે એ સામયું સામયું કરી અને પ્રભુને પ્રાગજી મહેતાના ઘરે લઈ જાય છે અને પ્રભુ ત્યાં બિરાજે છે. એ સમયે બીજા ઘણા વૈષ્ણવો જે છે એ વૈષ્ણવ બને છે, એટલે કે નામ નિવેદન પામે છે. અને ત્યારે પ્રાગજી મહેતા એમના માટે એમ કહે છે કે પ્રભુ તમે આ માર્ગ વિશે કંઈક સમજાવો, કે આપણે આ પુષ્ટિ ધર્મ લીધો, આ લોકોએ માળા બાંધી, તો એમના માટે તમે કંઈક સમજાવો. હું બીજા નંબરના પેરેગ્રાફથી કન્ટિન્યુ કરું છું ત્યાંથી કે પ્રાગજી મહેતાનો પ્રશ્ન સાંભળી અને શ્રીજી અતિ પ્રસન્ન થયા અને કહ્યું, પ્રાગજી તમો બધા શરણ પામી સેવક થયા તે તો ભગવદ માર્ગ છે. એટલે કે જે બધા વૈષ્ણવ થયા છે એ બધાએ જે માર્ગ લીધો છે તો ભગવદ માર્ગ છે, તે સર્વોપરી છે. શું કહ્યું? તે તો સર્વોપરી છે, બધાથી ઉત્તમ માર્ગ છે. જે માર્ગમાં જીવનો અંગીકાર થયો છે તે માર્ગને જીવ મિથ્યા ભયને વશ થઈને છોડી દે તો મહાન અપરાધ પડે. એટલે કે તમે જે માર્ગ જે છે એનું તમે મહત્વ નથી સમજતા, તમારી એની મેળને નથી સમજતા, અને પછી તમારા એકદમ ડંભ ખાતર કે પોતાના ડર માટે તમે એ માર્ગથી ચલાયમાન થઈ જાઓ છો ને, તો ત્યારે તમને બહુ મોટો અપરાધ પડે છે. વિશેષમાં પ્રભુ કહે છે કે જીવમાં વિશેષ કરીને અન્ન દોષથી લૌકિક ભય નાશ થતો નથી. એટલે કે જીવ જે છે એ અસમર્પિત વસ્તુ લે છે અને એટલા માટે એનામાં લૌકિક ભયનો નાશ થતો નથી. જેથી સેવકજનોએ અસમર્પિત અને અન્ય આશ્રય આ બે વાતનો ત્યાગ ખાસ કરીને કરવો. પ્રભુ શું કહે છે? નિયમ પ્રમાણે પહેલાં તો કહે છે કે આપણો જે માર્ગ જે છે, આ પુષ્ટિ માર્ગ જે છે એ સર્વોપરી છે, આપણે એનું મૂળ સમજવું, એનાથી આડા પંથે ન જવું. અને બીજું કે હંમેશા આ માર્ગની અંદર અસમર્પિત અને અન્ય આશ્રય આ બે વસ્તુનો ત્યાગ કરવો.
કેમ? કારણ કે એ વિશેષ અપરાધ પાડે છે. લૌકિક ભય જીવને ભગવત ધર્મ અને ભગવત માર્ગમાંથી ભ્રષ્ટ કરે છે. મતલબ તમે અલૌકિક આ અણસમર્પિત વસ્તુ અને અન્ય આશ્રય કરો ત્યારે તમને લૌકિક ભય હોય છે અને એટલા માટે તમે ભગવત ધર્મ અને ભગવત માર્ગનું ક્યારેય પણ પાલન કરી શકતા નથી. અને ત્યારે લીલાદેબાઈ જે છે એ પ્રભુને આપણા માટે પૂછે છે કે પ્રભુ, આવું લૌકિક જે છે, આ જીવનો જે ભય છે એ છૂટતો નથી, તેનું કારણ શું છે? તમે ભય કઈ રીતે મટે તેનો ઉપાય કરીને બતાવો. અને ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કહે છે કે લીલાદે, ઉપાય તો બધી વાતનો હોય, પણ જીવે તે ઉપાયને જાણીને પછી તેનો ઉપયોગ ભગવદ માર્ગમાં કરવો જોઈએ. એટલે કે શું કહ્યું પ્રભુએ કે ઉપાય તો દરેક વસ્તુના છે અને હું બતાવું પણ છું, પણ એ ઉપાય જાણ્યા પછી તમારે ભગવદ માર્ગની અંદર એ ઉપાયનું પાલન કરવાનું છે, એને નિભાવવાનું છે. અને ઉદાહરણ આપતા પ્રભુ કહે છે કે ઔષધના વખાણ કરવાથી વ્યાધિ મટે નહીં. એટલે કોઈ ડૉક્ટરના તમે વખાણ કર કર કરો અને દવા પીવો જ નહીં તો તમને રોગ ક્યારેય નહીં મટે. માત્ર દવાઓના વખાણ કરવાથી કે ના, આ દવાઓ બહુ સરસ છે, એની અંદર આટલા બધા કેમિકલ છે, આટલું બધું સરસ એની અંદર સ્ટીરોઇડ છે અને આ છે ને બધા તત્વો એના ગણાવો, પણ એ ગણવાથી તમારા રોગને ક્યારેય મટાડી શકાય નહીં. તેનો ઉપયોગ યથાયોગ્ય થાય તો જ રોગ મટે. એટલે જો તમે દવાઓ પીઓ અને એ પણ નિયમ અનુસાર, એમણે જે પ્રમાણે પ્રિસ્ક્રાઇબ્ડ કર્યું છે ને કે બપોરે, સાંજે, ભૂખ્યા પેટે, જમ્યા પછી, જે પ્રમાણે પણ કહ્યું છે એ પ્રમાણે તમે એને પીવો ને તો જ તમારો રોગ મટે. એમ આ ભગવદ માર્ગમાં પણ આપણે એવું જ કહી શકીએ. શું કહી શકીએ? કે આ પ્રભુએ આપણા માટે જે મેળ આપેલી છે, જે નિયમો આપેલા છે, જો તમે એનું પાલન કરો ને તો પ્રભુ પ્રસન્ન થાય, તો તમે આ માર્ગના સાચા વૈષ્ણવ કહેવાઓ. તમે માત્ર દેખાડા માટે કે કોઈના કહેવા ઉપર આવી અને જે બતાવે છે એ પ્રમાણે કરો. પ્રભુએ આપણા પુસ્તકોને એમ કહ્યું છે કે જે બીજા ગીતા કે આપણે ભાગવતજી કે ગમે તે પુસ્તક જે છે, પૌરાણિક જે પુસ્તકો છે, એનાથી પણ અધિક આપણને આપણા ભગવદીઓ લખેલા ગ્રંથોને મહત્ત્વ આપ્યું છે. તો હું પણ અહીંયા એવું જ કહેવા માંગુ છું કે આપણે પણ આ કલિકાળની અંદર એ ગ્રંથોને ભાર આપવો જોઈએ, રોજ એવા ગ્રંથોને વાંચવા જોઈએ, એને જે ભગવદી વૈષ્ણવ છે એની સાથે ભગવદ ગુષ્ટ કરવું જોઈએ અને એ ગ્રંથોમાં પ્રભુએ જે મેળ આપી છે ને એ મેળ પ્રમાણે આપણે ચાલવું જોઈએ. પ્રભુ પણ એ જ કહે છે, જો તમે એ મેળ પ્રમાણે ચાલો ને તો તમે આ કલિકાળમાંથી બચી શકો. અને એટલા માટે જ પ્રભુ કહે છે કે ઔષધના વખાણ કરવાથી વ્યાધિ નહીં મટે, પણ એનો યથાયોગ્ય ઉપયોગ કરવાથી રોગ મટશે. આ તો જીવને ભવરોગ મહાવ્યાધિ લાગુ પડ્યો છે, તેને મટાડવાનો ઉપાય એક ભગવદ ધર્મનું આચરણ કરવું જ છે. એટલે શું કહ્યું પ્રભુએ કે આ તો શું છે?
ભવરોગ છે આપણો, આ કલિકાળનો ભવરોગની વ્યાધિ આપણને લાગુ પડી છે અને એને મટાડવા માટેનો માત્ર એક જ ઉપાય છે અને એ છે ભગવદ ધર્મનું આચરણ. તે નથી થતું તેનું કારણ જીવને પોતાના સ્વરૂપનું શુદ્ધ જ્ઞાન થાય કે જે મારું સ્વરૂપ શું છે. એટલે કે પહેલાં એ નથી થતું એનું કારણ શું છે? તો પહેલાં તો જીવે જાણવું પડે કે મારું સ્વરૂપ શું છે, હું કોણ છું, ક્યાંથી આવું છું, અહીંયા મારો સાચો સંબંધ કોની સાથે છે અને આ દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, પ્રાણ વગેરેનો સંબંધ આ જીવને ક્યાં સુધીનો છે. એટલે પ્રભુ શું કહે છે કે હું કોણ છું, હું કોનો વૈષ્ણવ છું, હું કયા ઘરની મેળને પાળવા માંગુ છું, એ સર્વસ્વ તમને પહેલાં સમજાવવું પડે અને એ પ્રમાણે તમારે ચાલવું પડે. આમ તો પોતાના અસલી સ્વરૂપનો વિચાર જીવને આવે તો હું તો ભગવદ અંશ છું. એટલે કે આવી રીતે બધા પ્રશ્ન પૂછ્યા પછી અને ખ્યાલ આવે બધી દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિય વગેરે એ જીવનો સંબંધ કોની સાથે એને કરવાનો છે, કોની સાથે એને જોડવાની છે. જ્યારે એને એ ખબર પડે ને ત્યારે એને ખ્યાલ આવે કે હું તો આ ભગવદ જે છે એનો જ અંશ છું, હું તો શ્રીજીનો દાસ છું. પણ શુદ્ર પામર અધમ સ્વભાવથી જીવ દુષ્ટ અને અભાગી બની જાય છે. પણ આજના કલિકાળમાં શું છે, પ્રભુ પણ જાણે છે અને એટલે કહે છે કે પ્રભુ તો શું છે, પામર અને અધમ સ્વભાવથી શું બની જાય છે, દુષ્ટ અને અભાગી બની જાય છે. પોતાનો સંબંધ જેની સાથે સર્વથા છે જ નહીં તેની સાથે સંબંધ બાંધીને બેઠો છે. એટલે એ લૌકિક કાર્યની અંદર આ મારી દીકરી, આ મારી વહુ, આ મારો દીકરો, એવી રીતે અલગ અલગ જેની સાથે એને કોઈ સંબંધ જ નથી ખરેખરમાં, એની સાથે એ આ તુચ્છ સંબંધ બાંધીને બેઠો છે અને તેથી તેને ભવબંધન છૂટતું નથી. તણખલાની માફક વાયુના ઝપાટાથી આમ તેમ ઉડીને અથડાયા કરે છે. એટલે કે એટલા માટે સંસારમાં દુઃખ સુખના આ તણખલાની માફક એ દુઃખ અને સુખમાં આમથી એમ અથડાયા કરે છે. ત્રિવિધ પ્રકારના તાપથી તપ્ત થયેલો જીવ ખોટા પોતાના માની લીધેલા સંબંધીઓથી છૂટો થાય છે, ત્યારે જ પ્રભુ સાથે સંબંધ બાંધવા લાયક બને છે. એટલે કે આ ત્રિવિધ તાપની અંદર એ જે ઘૂંટાયેલો છે જીવ, જેણે પોતાના ખોટા સંબંધો સાથે બંધાયેલો છે, જ્યારે તે એ સંબંધ એ માયાઓને છોડે ને ત્યારે જ તે પ્રભુ સાથે સાચો સંબંધ બાંધી શકે. જીવનો સાચો સંબંધ તો માત્ર શ્રી ઠાકોરજી સાથેનો જ છે, કારણ કે જીવ તો શ્રીજીનો અંશ છે. એટલે કે આપણે બધા જ જ્યારે પ્રભુનું નામ નિવેદન માનીએ છીએ ત્યારે આ ભગવદ ધર્મ એ સર્વોપરી છે અને આપણે પ્રભુના અંશ છીએ. આપણો સાચો સંબંધ એ શ્રીજી સાથેનો છે, બીજા કોઈની સાથે નહીં, માત્ર ઠાકોરજી સાથેનો છે. એવું જ્યારે આપણે માનીએ ને ત્યારે આપણે આ ભવસાગરને તરી શકીએ. શ્રીજી સાથે સંબંધ પામેલો જીવ ફરીથી આ સંસારમાં કોઈ પદાર્થ, ક્રિયા કે પોતાના ખરા ભાવથી સંબંધ જોડતો નથી. એટલે કે કોઈ પણ પદાર્થ સાથે એકવાર પ્રભુ સાથે તમારી પ્રીત બંધાય ને પછી તમે કોઈની પણ સાથે આ સંસારમાં ક્યારેય પ્રીત બાંધી શકતા નથી સંબંધમાં, કારણ કે એ બધું તમને એકદમ તુચ્છ લાગવા લાગે છે. પ્રભુનો પ્રેમ એ એટલો મીઠો છે, તે જીવ દૈવી કોટીનો છે અને આવા જે જીવ છે એ દૈવી કોટીના છે. આવી રીતે પ્રભુ એ જે નવા બનેલા વૈષ્ણવ છે એને માર્ગની રીત સમજાવે છે. આવું કહેતા જે વૈષ્ણવ જૂથ છે એ ચકિત બની જાય છે પ્રભુનું વચનામૃત સાંભળીને. અને પ્રાગજી મહેતા તથા લીલાદે બાઈ જે છે એ પ્રભુના ચરણમાં દંડવત પ્રણામ કરી દે છે અને કહે છે કે રાજ માર્ગ વિશે અને જીવના સંબંધ વિશે ભલો ચોખ પાડ્યો. આ વચનામૃતમાં પ્રભુ આપણને એ જ શીખ આપે છે કે મેં જે કહ્યું છે, જે પુસ્તકો જે છે, એ જે ગ્રંથો છે એના અનુસારે આ માર્ગની મેળ પ્રમાણે ચાલવું અને ભગવદીઓની ઉપર આપણે શું રાખવાની છે? કાની રાખવાની છે. અહીંયા લીલાદેવ બાઈ જે છે એ પણ એમ જ કહે છે કે વૈષ્ણવ એ મારે સર્વોપરી, અને એટલા માટે તે કણકા પ્રસાદ બાટીનો લેવડાઈ અને પોતે પછી જ પ્રસાદ લે છે. એવા એ દુર્બળ પરિસ્થિતિના છે પણ ભાવ ઉત્તમ છે. એવા લીલાદેબાઈનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને મારી વાણીને પણ હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.
જય શ્રી.